નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. સમજાયું. બીજા દિવસની પ્રભાતે એક નવીન જ અનુભવ સામાની વાટ જોતો હતો. હાથમાં ચામડાની સુંદર બેગ અને ગજવામાં એક પેન્સિલ, એક લીલી ને એક લાલ એમ બે ફાઉન્ટન પેનો. એવા સાજમાં શોભતો એક તરવરિયો જુવાન હાજર થયો. એણે શરૂ કર્યું, સાંભળ ભાઈ, હું લક્ષ્મીનગર સમાચાર છાપાનો પ્રતિનિધિ છું. તમારી કનેથી એ આખી વાર્તા લેવા આવ્યો છું. વાર્તા એટલે કે તમે જે ભાષણ આપવાના છો તેને લગતો આખો ઇતિહાસ અમારે એ સુંદર આકર્ષક રીતે છાપી પ્રગટ કરવો છે. નવીન જ રોમાંચક અનુભવતા સાંભળે જ્યારે આખી કથા અથીતી કહી નાખી ત્યારે એ જુવાન રિપોર્ટરની પેન્સિલનું મનોરમ ચપળ નૃત્ય પૂરું થયું. સાહેબજી, thank you કહીને રિપોર્ટર આખી વાર્તાને બેગમાં નાખી ચાલતો થયો. એકદમ સામળ હજારીલાલજીની કને પહોંચ્યો. પોતાના જીવનના આ ભારી યશસ્વી પ્રસંગની વાત કહી કહ્યું કે હવે વિજ્ઞપ્તિ પત્રોનું તો શું કામ છે? છાપું ઘેર ઘેર વંચાશે, સૌને ખબર મળી જશે. વારું, વકીલે સ્મિત કર્યું. છાપી તો રાખીએ, પછી આજે સાંજે લક્ષ્મીનગર સમાચાર જોઈને નક્કી કરશું કે વેચવા કે નહીં. સામળ ઘેર ગયો. એને વિચાર થયો કે હજારીલાલજીને કેમ જરીકે આ વાતથી હર્ષ ન થયો? એના મનમાં શું હશે? બપોરે બારણું ખખડ્યું. સામળ જોઈએ છે તો ભીખાભાઈ. ઓહો, આવો આવો ભીખાભાઈ. કાં સામળભાઈ, તમે તો મોટું ભાષણ ઠોકવાના છો, તમને ક્યાંથી ખબર? પેસ્તનજી શેઠે કહ્યું. એને સુઘરાઈના પ્રમુખે પેલા હરિવલ્લભ શેઠ વળી ધારાસભામાં મોકલ્યા તા ને? તેણે કહ્યું. એને ક્યાંથી ખબર? ખબર ના રાખે? ફોગટનું પ્રમુખ પદું કરતા હશે કે? પછી ચોતરફ જઈને ભીમાભાઈએ ધીરે અવાજે કહ્યું, સામળભાઈ, ભાષણ કરશો માં? સમજુ હો તો શાનમાં સમજી જજો. સભા બભાની વાત છોડી દેજો. કાં તમે બુધવારની શાન જોવા જ નહીં પામો. કોણ હું? કેમ? શું કરશે?
એ કાંઈ હું ન જાણું. કાં તો તમારું મડદું નદીમાં તરતું હશે ને કાં તમારું માથું કોઈ ગટરમાં રખડતું હશે. અરર, શા સારું? કોણ કરશે? જેઓને ગોટા ચલાવવા હોય તેઓને પોતાની સલામતીની તો ફિકર હોય જ ને? તમે કાંઈ ઓછા વેરી નથી કર્યા આ શહેરમાં. પણ હું એવું કોઈનું કશું ક્યાં બોલવાનો જ છું? તમે શું બોલશો ને શું બાકી રાખશો એ વાતનો વીમો કાંઈ એ લોકો ખેડે કે? કહું છું કે આ બધું મૂકીને કોઈક ધંધો શોધી લો ને પછી એકાદ છોકરીને પરણી લો. ઘેરે એક છોકરું થશે ને શામળભાઈ, એટલે તમને પણ ખબર પડશે કે દુનિયા શી ચીજ છે. ના ના, ભાષણ તો હું કરીશ જ. ઠીક, તકદીર જેવા. એમ બબડતો ભીમોભાઈ ચાલ્યો ગયો. સાંજ પડી. શામળે લક્ષ્મીનગર સમાચારનું તે દિવસનું ચોપાનિયું લીધું. માંડ્યો જોવા. પહેલું પાનું, બીજું, ત્રીજું, છેલ્લું જાહેરખબરનું પાને પાનું ને ફકરે ફકરો, લાઈને લાઈન, ક્યાંય એક લીટી પણ પોતાને વિશે ન મળી. પાંચ વાર ફેરવી ફેરવીને જોયું. હજારીલાલજીને મળ્યો. આ તાજુબની વાત કરી. હજારીલાલે હસીને જવાબ દીધો, કશી જ તાજુબની નથી એમાં. હું તો જાણતો જ હતો. ન જ છાપે. કાં? લક્ષ્મીનગર સમાચાર લીલુભાઈને ત્યાં એક લાખ રૂપિયામાં મોર્ટગેજ છે. શામળ મોં વકાસી રહ્યો. હવે સમજાયું ને કે સમહકની ઝુંબેશ એટલે શું? વકીલે સ્મિત કર્યું ને શામળને સમજાયું, ઠીક સમજાયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.